પાલીતાણા તાલુકાના હણોલ ગામનો હું મતદાર છું. મેં મારા મતાધિકારનો આજે મારા પરિવાર સાથે, મારા ગ્રામજનો સાથે ઉપયોગ કર્યો છે. આપ સૌએ જોયું હશે, રામજી મંદિરે દર્શન કરીને ગામની પહેલી વખત મતદાન કરી રહેલી દીકરીઓ સાથે અમે લોકોએ શંખ અને ઝાલરના નાદ સાથે સામૂહિક રીતે પદયાત્રા કરીને મતદાન મથક સુધી પહોંચ્યા. અમે અમારો મત આપ્યો. હું સવારથી રાજ્યની અંદર દ્રશ્યો જોઈ રહ્યો છું. એ દ્રશ્યો બતાવે છે કે લોકોનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી સાથે છે. જનતાની શ્રદ્ધા ભારતીય જનતા પાર્ટી પ્રત્યે અને મોદીજી પ્રત્યે છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મોટા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે. ગુજરાતમાં એક સીટ નિર્વિરોધ ભારતીય જનતા પાર્ટી જીતી ચૂકી છે. 25 સીટ પર વોટિંગ છે, એટલે કે 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. 370+ ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય કક્ષાએ સીટો આવશે. 400+ સાથે ફરીને એક વખત મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનશે.
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારતનો સંકલ્પ આપ્યો છે એને સમગ્ર દેશે વધાવ્યો છે અને આજે ગુજરાતની જનતા આજે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આજે સવારથી જ, સવારના 7 વાગ્યાથી મતદાન મથકો ઉપર લાઈનો લગાડેલી છે. અને એ માત્ર ભારતીય જનતા પાર્ટીને જ નહીં, માત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈને જ નહીં, પરંતુ પોતાના જે ભાવિ પેઢી છે, પોતાના બાળકો છે, એનું જીવન બદલાય એના માટેનો સંકલ્પ દોહરાવીને આજે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અને ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે આ આજનો ઉત્સવ, ચૂંટણીનો ઉત્સવ મનાવાઈ રહ્યો છે અને ભારે મતદાન થશે એવી હું અપેક્ષા રાખું છું. અને એ વખતે મતદાનની અંદર એક શું કહેવાય, કયા પક્ષની સરકાર બને એના માટેનો મતદાન થતું હતું. આ વખતે બધું જ નિશ્ચિત છે. ત્રીજી વખત આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ફરી 400 કરતાં વધારે બેઠકો સાથે. આ વખતે ઐતિહાસિક ચુકાદો જનતાએ આપવાનું મન બનાવી લીધું છે અને ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં તો 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીને ઓલરેડી મળેલી છે અને આ વખતે એક બેઠક બિનહરીફ થઈ છે અને બાકીની 25 બેઠકો છે એ 5 લાખ કરતાં વધારે લીડથી જીતવાના છે. આ વખતે જે હરીફાઈ છે એ હરીફાઈ કોઈ સામેના પક્ષ, કોંગ્રેસ પક્ષ કે બીજા પક્ષો સાથે નથી. આ વખતે તો હરીફાઈ કોંગ્રેસના કરતાં ભારતીય જનતા પાર્ટીની અંદરની એટલી હરીફાઈ છે કે અમે સૌથી વધારે મતદાન કરીશું. દરેક બૂથ વચ્ચે હરીફાઈ છે, દરેક તાલુકા વચ્ચે હરીફાઈ છે, દરેક જિલ્લા વચ્ચે હરીફાઈ છે અને દરેક મત વિસ્તાર વચ્ચે હરીફાઈ છે. અમે સૌથી વધારે આ વખતે મત આપી અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે વડાપ્રધાનનો એને સાકાર કર્યો.
જનતાને શું સંદેશ આપો?
જનતાને બસ મારી એટલી જ આજે વિનંતી છે, મોટા પ્રમાણમાં મતદાન કરે. એણે મન બનાવી લીધું છે અને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનું પણ મન બનાવી લીધું છે. અને હવે આપણે માત્ર એના માટે નહીં પણ આપણા બાળકોનું, આપણા યુવાનોનું ભાવિ બદલવા માટેની આ ચૂંટણી છે. તો બીજા કોઈ નાના મોટી બાબતોમાં આવ્યા વગર પોતાના પરિવારને, એ પરિવાર પોતાના વ્યક્તિગત પરિવાર હોય, ગામનો પરિવાર હોય કે સમગ્ર શહેર પરિવાર હોય, શહેરની જનતાનો પરિવાર હોય કે સમગ્ર ભારતની જનતાનો પરિવાર હોય, એના માટે થઈ અને આપણે મતદાન કરીએ અને આ વખતે એવો મજબૂત ચુકાદો આપીએ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કે વિશ્વ આખું છે એ ભારતની શક્તિને પીછાને અને આપણા દેશની બદલવાની જે પ્રક્રિયા છે, વિકસિત ભારત બનાવવાની જે પ્રક્રિયા છે, એમાં સમગ્ર દુનિયા પણ આપણી સાથે જોડાય.
આજે લોકશાહીનું પર્વ છે, આપણે મતદાન કર્યું, શું કહેશો?
અત્યારે અમે અહીંયા બધા સાથે ઘરેથી મળીને જે મતદાન કરવા આવ્યા તો દર વખત કરતાં અત્યારે અહીંયા મતદાનનો રેશિયો થોડો વધારે છે અને હું માનું છું કે એનું પરિણામ અમારા કાર્યકરો અને વહીવટતંત્રે જે મહેનત કરી છે મતદાનમાં એનું પરિણામ દેખી શકાય છે. આ વખતની ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ બધાને લોકોને કીધેલું 400 પાર આ વખતે જોઈએ છે. 400 પાર અમને ભારતીય જનતા પાર્ટીને મળશે, એની સરકાર બનવાની છે. અહીંયા અમારા પોરબંદર વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ અને લોકસભાના ઉમેદવાર શ્રી ડૉક્ટર માંડવિયાજી, એને બંનેને અમારે રેકોર્ડ બ્રેક, અત્યાર સુધીમાં પોરબંદર વિધાનસભામાંથી ક્યારેય કોઈને લીડ ન મળી હોય એટલી લીડ અમે આ વખતે બધા કાર્યકરો સાથે મળીને અપાવવાની છે.